હિન્દુઓના પવિત્ર શ્રાવણ માસમાં નોનવેજ જાહેર માર્ગો પર કોઈ પણ પડદા વિના વેચાઈ રહ્યો છે. એનાથી હિન્દુઓની લાગણી દુભાઈ રહી છે. માટે માંડવીના સમગ્ર હિન્દુ સનાતનીઓ માંડવી બંધ પાડવાનો નિર્ણય લીધો છે. આ સંદર્ભે હિન્દુ યુવા સંગઠન ભારત અધ્યક્ષ રઘુવીરસિંહ જાડેજા શું કહે છે, સાંભળીએ.
છેલ્લા ઘણા વર્ષોથી માંડવીનો સનાતન હિન્દુ સમાજ નાના પ્રકારની સમસ્યાઓથી ઘેરાયેલો છે. એમાંથી જે પ્રમુખ સમસ્યા બેથી ત્રણ વર્ષમાં જે ઉભરી છે એ છે માંડવીના જાહેર રસ્તાઓ ઉપર, મંદિરે જવાના માર્ગો ઉપર વેચાતું અવૈધ નોનવેજ. આમ તો નોનવેજ વૈધ્ય હોય જ નહીં, પરંતુ ભારત લોકતાંત્રિક રાષ્ટ્ર છે. કોને શું ખાવું એ એના એનો નિજી વિષય છે, પરંતુ માંડવીમાં છેલ્લા કેટલાક વર્ષોથી સોનાવાળા નાકાથી કરી અને મસ્કા ચોકડી સુધી તમે જોશો તો અનેક નાની મોટી દુકાનો મુંબઈ બિરયાની, દિલ્હી બિરયાની, ફલાની બિરયાની, ઢીકડી બિરયાનીના નામે ઈંડાની લારીઓ અને આવી ગાડીઓ, આવી દુકાનો રોજ નવી ખુલે છે. ત્યારે હિન્દુ સમાજે માંડવી નગરપાલિકાને સતત આવી દુકાનો બંધ કરવાની માંગણી કરેલ, આવેદનો આપેલ, નિવેદનો કરેલ. માંડવી મામલતદારે પણ માંડવી ચીફ ઓફિસરને નોટિસ આપેલી કે જે અવૈધ દુકાનો છે એને બંધ કરાવો. તેમ છતાંય માંડવી નગરપાલિકાના બહેરા, આંધળા અને ગુંગા સત્તાધીશોએ માંડવી સનાતન સમાજની સતત અવગણના કરેલી. જે સમાજે એમને મોટા બનાવ્યા, જીતાડ્યા, સત્તા ઉપર બેસાડ્યા, એ જ સત્તા, એ જ સમાજને જ્યારે તમે ભૂલી સત્તાના અને વોટના મદમાં જ્યારે તમે બેફામ બનો ત્યારે એ રાજાશાહી હોય કે લોકશાહી હોય, પ્રજા જ્યારે હુંકાર ભરે છે ત્યારે ચોક્કસ પરિણામ આવે છે અને ભલભલી સત્તાઓ ઝૂકે છે. ત્યારે માંડવીના હિન્દુ સમાજે એવો દ્રઢ નિશ્ચય કર્યો છે કે હવે અમે માંગણી નહીં કરીએ, હવે અમે અમારા લોકતાંત્રિક અધિકારોનો ઉપયોગ કરશું અને એ જ લોકતાંત્રિક અધિકારોના ઉપયોગને તહેત તારીખ બાર આઠ બે હજાર પચીસ એટલે કે આવતીકાલે માંડવી સજ્જડ બંધ છે. અને આપે સોશિયલ મીડિયાના માધ્યમથી જોયું હશે કે સાઠ જેટલા હિન્દુ સમાજો અને વિવિધ સંગઠનોએ આ બંધને જાહેર સમર્થન આપ્યું છે. એટલે કે માંડવી હિન્દુ સમાજનો આ હુંકાર કચ્છ, ગુજરાત અને ભારતના દરેક વ્યક્તિ અને દરેક સમાજ માટે વિજયનો જયઘોષ બનશે અને કાલે માંડવી સજ્જડ બંધ રહેશે.
ખાસ કરીને છે, આપણે કહીએ કે એ પવિત્ર માસ છે, ત્યારે આજે સત્તામાં બેઠેલા હિન્દુ હોય કે ગમે હોય, આજે આપણો રાષ્ટ્ર આમ કહીએ તો બહુમતી હિન્દુ ધરાવતો હોય છે, ત્યારે એ લોકોને પોતાની મેળે મન ન રખાવવા જોઈએ.
બિલકુલ, જે માર્ગની મેં વાત કરી કે જે સોનાવાળા નાકાવાળો માર્ગ છે, જે સ્ટેટ હાઈવે છે, આપ વિચારો કે એ જ હાઈવે ઉપરથી ચૂંટાયેલા નેતા હોય કે વિપક્ષના નેતા હોય, એમનો માર્ગ એ છે, એ જ છે ઘરે જવાનો. કે આગળ તમારે નખત્રાણા જવું હોય, તમારે લાયજા જવું હોય, તમારે નલિયા જવું હોય, આ જ માર્ગ છે એકમાત્ર. જે રાષ્ટ્રીય નેતાઓ આવે છે એ પણ એ જ માર્ગથી જાય છે. ત્યારે મને જો પીડા થતી હોય, સમાજના આમ નાગરિકને જો પીડા થતી હોય, તો આપનો પ્રશ્ન વ્યાજબી છે. શું ચૂંટાયેલા નેતાઓને પીડા નહીં થતી હોય? મને લાગે છે થતી હશે, પણ આ પીડા ઉપર ક્યાંક ને ક્યાંક રાજનીતિ હાવી છે. વોટની રાજનીતિ, કુર્સીની રાજનીતિ. આ રાજનીતિના કારણે મને એવું લાગે છે કે ચૂંટાયેલા નેતાઓ સોનાવાળા નાકા પાસે આંખો બંધ કરી નાખતા હશે, નાક બંધ કરી નાખતા હશે, કારણ કે સ્મેલ ના આવે. અને જ્યારે પબ્લિક કહે છે કે બંધ કરાવો, બંધ કરાવો, બંધ કરાવો, ત્યારે કાન પણ બંધ કરી નાખે છે. પરંતુ જો હું દુનિયા ન જોઈ શકતો તો એનો અર્થ એ નથી કે દુનિયા આખી આંધળી છે. તો સમાજે આજે સત્તાધીશોને આંખો બતાવવા માટે, આંખોથી એમની આંખો ખોલવા માટે, એમના કાન ખોલવા માટે કાલનો બંધ પાડ્યો છે. આ પીડા છે સમાજની, આ કોઈ વિરોધ નથી. આ કેટલાય વર્ષોથી જે હિન્દુ સમાજની અવગણના થઈ રહી છે સત્તાની લાલચમાં, એના વિરુદ્ધ હિન્દુ સમાજ પોતાની પીડા લોકતાંત્રિક ઢબે વ્યક્ત કરી રહ્યું છે. માંડવી કાલે સ્વયંભૂ બંધ થઈ રહ્યું છે અને મને એવું લાગે છે કે માંડવી નહીં, કચ્છ નહીં, ગુજરાત નહીં, પણ આખા દેશના નેતાઓના આંખો પણ ખુલશે અને કાન પણ ખુલશે, કારણ કે આ એકજૂટ અને સજ્જડ બંધ છે. કોઈ પક્ષ બંધ કરાવવા નથી ગયું, કોઈ સંગઠન બંધ કરાવવા નથી ગયું, પ્રજાએ પોતાની પીડાને વ્યક્ત કરવા સ્વયંભૂ બંધ રાખ્યું છે.
ખરેખર આ આ લોકો પ્રજાની વાતને કાને નથી ધરતા, આ તાકાત અને શક્તિ એ લોકોને ક્યાંથી મળતી હશે, એના માટે શું કહેશો?
જુઓ, ઘણી વખત વ્યક્તિ ભ્રમમાં જીવતો હોય છે. તમે અનેક દાખલાઓ ઇતિહાસમાં જોયા હશે કે અતિ ઘમંડ એ પતનનું કારણ બને છે. એ વ્યક્તિ હોય, સંસ્થા હોય કે કોઈ બીજું મોટું પરિબળ હોય, એનું પતન થાય છે. ત્યારે તમે જે રીતે કહી રહ્યા છો કે આ લોકોને કઈ તાકાત હશે, તો આમની પાસે ઘમંડની તાકાત. સમજો છો કે અમે કંઈ કરશું કે નહીં કરીએ, અમે ચૂંટાવાના જ છીએ, અમે જીતવાના જ છીએ. પણ જનતા જ્યારે જાગે છે, જો આ વિષય રાજનીતિનો નથી, હું પોતે કોઈ રાજકીય નેતા નથી. આ વિષય હિન્દુ સમાજનો છે, કોઈને હરાવવાનો કે જીતાવવાનો પણ નથી.
જી
એટલે વિષય ડાયવર્ટ ન થાય એ તરફ પણ આપણે ધ્યાન રાખવું પડશે.
જી
અમે સત્તામાં દખલગીરી કરતા નથી. કોણ સત્તામાં બેસે છે અને કોણ ઉતરે છે એમાં અમે ક્યારે દખલ અંદાજી આટલા વર્ષોમાં બે હજાર તેરથી બે હજાર પચીસ સુધી અમે નથી કરી અને અમે કરશું પણ નહીં ભવિષ્યમાં. પણ જ્યારે સમાજના વિષયો આવશે, પ્રશ્નો આવશે, ત્યારે ચોક્કસ અમે કોઈની લાજ શરમ નહીં રાખીએ. અને સમાજ જે આવા અભિમાનીઓ, બધા અભિમાનીઓ નથી, કેટલાક અભિમાનીઓને એવું લાગે છે કે અમારું શું બગડી જશે, આવા લોકોને હિન્દુ સમાજ ચોક્કસ જવાબ આપશે.
ધન્યવાદ.